Bhavnagar ગ્રામ્ય મામલતદાર કચેરીની ઓચિંતી મુલાકાતે કલેક્ટર સ્ટાફ અગિયાર વાગ્યા સુધી ન આવતા કલેક્ટર રોષે ભરાયા. કલેક્ટરની ઓચિંતી મુલાકાતમાં ખુલ્લી સ્ટાફની અનિયમિતતાની પોલ. કલેક્ટરે રજિસ્ટરમાં નોટ કરી અધિકારીઓને કડક સૂચના આપી છે. તમામ લોકોને સમયસર હાજર રહેવા માટેની સૂચના આપવામાં આવી. ગેરહાજર રહેનાર લોકો સામે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. કલેક્ટરને ગ્રામ્ય મામલતદાર કચેરીની ઓચિંતી મુલાકાતનો વિડીયો પણ વાયરલ થયો છે. તો ભાવનગરના કલેક્ટર કે જેઓ સમયસર આવે છે કે નહીં અધિકારીઓ એ જાણવા માટે ઓચિંતી મુલાકાત લીધી, પરંતુ ત્યાં સ્ટાફની અનિયમિતતા સામે આવી અને નોટિસ ઇસ્યુ કરી છે. ગેરહાજર રહેનારા કર્મચારીઓને નોટિસ આપવામાં આવી છે. કારણદર્શક નોટિસ આપે તે પ્રકારનો આદેશ પણ કરવામાં આવ્યો છે. Bhavnagar ગ્રામ્ય જે કલેક્ટરની કચેરી છે ત્યાં અગિયાર વાગે કલેક્ટર ગયા છતાં પણ ત્યાં કોઈ કર્મચારી હાજર ન રહેતા રોષે ભરાયા.
નમસ્કાર, મેં ડૉક્ટર મનીષ બંસલ, જિલ્લા કલેક્ટર Bhavnagar. આજે સવારે Mamlatdar Office ગ્રામ્યની ઓચિંતી મુલાકાત લીધી અને નવાઈ લાગી જાણીને અને જોઈને કે ભાઈ મોટા ભાગનો સ્ટાફ એબસેન્ટ હતો. હું ત્યાં અગિયાર વાગ્યા સુધી રોકાયો હતો, છતાં પણ મોટા ભાગના લોકો એબસેન્ટ હતા, લેટ હતા. તો આ સ્ટ્રિક્ટ સૂચન જિલ્લાના તમામ કર્મચારીઓ, તમામ મહેસૂલના કર્મચારીઓ અને બીજા પણ કર્મચારીઓને આપવામાં આવે છે કે કોઈ પણ સંજોગોમાં આ પ્રકારની વસ્તુ ચલાવી લેવામાં આવશે નહીં.